બે દારોથી બે દારોથી મારી માની છોકરા મારો ભાઈબંધ કડવો ખોવાઈ ગયો છે ભાઈ. એ જોઈ દેખાય તો કેજો. પેપરમાં આલ્યું, હમાસરમાં આલ્યું, મારો જીગરજાન ભાઈબંધ કડવો ખોવાઈ ગયો ભાઈ. હા, રોતાય નહીં આવડતું મન તો શું કરે પણ. ના ના, માલાપુરા ખોડિયાયો, કનેડિયા ખોડિયાયો, હડોલ ખોડિયાયો, રાધુપુરા ખોડિયાયો, આ નતું તે ચોપાયા ખોડિયાયો, પણ મારો ભાઈબંધ શો દેખાતો નહીં ભાઈ. ના ના, એની બૈરી કૂતરોના વાદે ને ભેંસોના વાદે બોલ બોલ કરીને મારા મારા જીગરજાન ભાઈબંધને ખોઈ નાખ્યો. ના ના, જીવનનો ભારો ભરી ભરીને હું તો ખોર ખોર કરું છું બોલો. ના ના, હે મેરે દોસ્ત લોટ કે આજા, બિન તેરે જિંદગી અધૂરી હૈ, આકે યે બાને માયા. અરે
અરે વાઘભાઈ, સબ રોજ કોઈ સબ રોજ પણ હું થયું કયો તો ખરા, હું થયું પણ
મારો ભાઈબંધ કડવો જતો રહ્યો,
યાર યાર હું કીસ યાર, અમે બે દાડા પહેલા તો શા પીધી છે અને પેલી શામાં પેલી મોજ પડી હતી ને મેં કાઢી નાખી અને શા પાઈ છે ચોથી જતો રહે. બે દા બે દાડા મેં જોયો છે ને
ખોવાઈ ગયો છે, ગુમ થયો છે.
યાર. એમ કે કે તાર હું જતો રહ્યો જતો રહ્યો તું આ એમ કે જતો રહ્યો એમ કીસ એટલે તો એના બે અર્થ હોય.
અને ખોવાઈ ગયો એમ કહું છું ભાઈ. વાત સાચી છે, પણ હું તો જીવો કરી કરીને યાર આજુબાજુના ગોમડો ફર્યો, હું તો ડુંગળમાં જોયો યાર, શું મળતો નહીં મારો ભાઈબંધ.
હા
મને દુઃખ છે એવું લાગે ભાઈ. મને તઈને તો અટક ના હુમલા આયા બોલ, હુમલા આયા પછી પછી હુમલો એક આવા ડુંગર બાદ જતો રહ્યો યાર.
તે ભાભી ઓ હા શું કેવું લા? હા કહું છું તે ભાભી કોઈ નહીં કોળ કરતો, હું શોધખોળ નહીં ચલાવતો.
એને જ નાટક કર્યો છે, એને જ નાટક કર્યો છે યાર.
ઓ
કૂતરાના બોને હોળ કહીને બાપડાને ધમકાય ધમકાય કરે, ભેંસોના બોને ગાળો બોલે, કૂતરોના બોને ગાળો બોલે. અને યાર એ તો છોકરો ને મા બેનો ખોરતો જ નહીં. હું તો જીપો કરી કઈ બારો ભરી ભરી મારો વાહન નીકળી ગયો.
અરે વાત આજે વાઘ એક દાડો મને કહેતો તો કકડો કે કોમ કરે કે ના કરે, કે મારે તો ઘેર કે રોજ ઝઘડા તો હું કહું છું કે હે મારે કે તાર ભાભી બોલ બોલ કરે છે.
રિહાઈ નાહી ગયો યાર, રિહાઈ
હા અલ્યા આ તો ખોટું પડે યાર. રોય રોય બસ બસ રોહન, હું કહું છું વાત સાચી છે યાર, એ પણ કોણ દુઃખ થાય ખબર છે ભાઈ, બનવા એને તકલીફ થાય યાર.
રોઈ રોઈને અવાજ બેહી ગયો યાર.
એ તો શું ખબર હે.
તૈન દાડો નાયો નહીં યાર. કોકના પર બેહું તો ખાટી સાજ જેવો ગંધવ છું.
કમ્પ્લીટ સર. પણ પણ હું કહું છું હોગો તાણે યાર, બીજું શું કહું તાણે?
કમ્પ્લીટ થા. હા ઓકે ઓકે યાર, કશું કશું.
હે, અને કોઈ જરૂર પડે તો પૈસા પૈસા મને કહે છે હો, પણ કડવા ભાઈને હોગી નાખો હો. શું કીધું?
દોસ્ત મારો દોસ્ત તું તો જીગર જાન દોસ્ત, દોસ્ત મારો દોસ્ત તું તો જીગર જાન દોસ્ત કડવો રે. ઓહો
પેલા ભેમપુર થી આવજે બાજુ હોય તો છે.
આ પોણી ગરમ થઈ ગયું ને આ ટીણીઓ શી ખબર ઘરમાં શું કરે હે ટીણીયા? આ પોણી ગરમ થઈ ગયું હવે નહીં લે હેડ લે.
માં
પોણી ગરમ થઈ ગયું નહીં લે કા
કશું મારા બાપુ શું જશે?
તા બાપા રિહાઈને ગયા બે દાડાથી, ખબર નહીં તને?
તમે તો બોલાવો તો પડશે કે ગમે તે મારા બાપુ છે પણ.
એટલે ચોય નોના નહીં તા બાપો આવડી આવડી જેણી જેણી વાતોમાં રિહાઈને રિહાઈને જાય તો થોડી ચાલે. એ ખાલી કાલ હવારે એટલું કીધું કે ભાઈ દૂધ હવારે ભરાઈ આવો વહેલા હવારે ચાર વાગે દૂધ ભરાઈને અને આલી આવાય નહીં તો કે ના મને શું કરવા કીધું કે એમ કરીને રિહાઈને હેડ આવે, દૂધ બગડી ના જાય ઘેર પડ્યું પડ્યું.
હમ માં તમે એવું કા ઝઘડા કરો ખોટા? ગમે તે પણ બાપો તો બાપો બાપો કહેવાય. બાપાનો લાવવા તો પડશે જ ખોળીને તાણ.
અલા નહીં લાવે તો આવી જશે. બે દાડે બે દાડે આવી રીતે જવાની આદત પડી જઈ એમને તો
હું આવી જાઉં તાણ, હું જવાની આદત પર નહીં ને આગુ પાછું કોઈ થયું તો પછી શું કરવાનું તાણ?
કશું આગુ પાછું ના થાય ઉંમરમાં.
જોક આ એક બાર નરગું બેઠું છે, એક બાર ઢોલ બેઠું છે.
એ વાઘુબા,
કોઈ ચિંતા કર્યા વગર કોઈ ચિંતા બિંતા તો છે નહીં. હું પોઈના ટેન્કર જેવો થઈને બેઠો છો, પાડા જેવો છો ખાઈ ખાઈને.
વાઘુ વાઘુભાઈ આઈને આઈને શું બોલો વાઘુભાઈ તમે?
અરે હું બોલો છો બોલો છો એટલે કઈ પાટેમાં સુલમ નીકળી તો હમ હાલ હમણાં.
વાઘુબા માપમાં હોવે
અરે ભાભી છે બોલું માપમાં એટલે
આ તાર બાપા જેવા હ
તાણું.
મારો ભાઈબંધ યાર, મારો ભાઈબંધ નાહી ગયો રિહાઈને એટલે મને રૂંગું ના આવે.
અમને ઘેર કોઈ નહીં હંગરતું.
હું આશીર્વાદ નાકમાંથી રોયો છું.
એ બરોબર છે પણ ગમે તે મારે માં છે. તમે આવું પાઠો મેં
અલે માં થાય એટલે ભાઈ તારી માં પછી પેલા મારી ભાભી
પાઠો મેં કોણ કહે છે ને મને થાય ને
એમ નહીં ઓ પર તારા બાપા જેવો સ્વભાવ હો અમને, અમને ઘેર કોઈ નહીં હંગરતું.
પાટવીએ મેલું મારો ભાઈબંધ થઈ યાર, તલવારો ઉડ્યું મને હાલ હમણાં હોય કણ તાને
આ ચાર વાર નાહી જેમ પકડી લાયો અમને.
એ તારો ભા નાહી ગયો છે.
ઈવન શું ડોશી છું
તાને હું કા નાહી જાઉં ભાઈ?
તાણ ઈવન પેલા ઈવન ઘેર
હા
આ તો બહાર નતું પાડ્યું તમારા ઘરવાળાએ, તમે ચાર વાર નાહી ગયા હતા, ચાર વાર રિહેન નાહી ગયા હતા. વાઘુભાઈએ કોઈ હવે કોઈ વખોણવા છે
અમે રિહાઈ નતા નાહી જા ભાઈ, અમે બૈરામ થોડી શીખવામાં આલીએ કે અમે જઈએ ને તો ઘેર ભૂખે મર.
પેલા કાશી ધોકા મેં કે નાઈ જો કરી હે
ચોય ભૂખે ના મરે.
હું ખોળી ખોળી મારા ભાઈ કરવાનું થાકી ગયો છું ભાઈ. જીપો ભરી ભરી હું આ સાડાને વઘવાડીને કનેડિયાને માલાપુરા હું ગઈ નાખ્યું છે યાર, ખોળિયામાં થાકી ગયો છું હું.
તે શું મળે?
શોય પત્તો જ નહીં યાર.
પણ ટીણિયા શું કરવા ગોતવા જવું પડે?
હમ ઓ
અમે હમાસા તારામ લાશ પડી છે તો હું જઈ જોયું તાર બીજો નીકળ્યું.
માં તમે શું આવું બોલો છો? તમને કોઈ ચિંતા
અને
પણ મેં ચોય હું કશું પીધું
છે નહીં? તાણ તાણ ગમે તે મારા બાપો છે રે તાણ
અને ભારો ખુદ ખર્ચું છું, હું ભારો ખર્ચું છું, પૈસા લાવો હેડો બે હજાર તો પાછો હું ખોળવા નીકળું.
અમારા પૈસા નહીં, અમે પરોણે પૂરું કર્યું. વાઘુભાઈ છે વાતો કરો, પૈસા ચોથી લાવવાના?
પૈસા પૈસા નહીં
એટલે તારી માન નહીં પડી, તન તો પડી. તારો બાપ ખોવાણો છે દીકરા, તારો બાપ ખોવાણો. લગીર શરમ કર, લગીર શરમ કર. આ ઉતરી ગયેલી કરી જેવું સુનસું લઈને બેહી ઉરસ.
હજી વરિયાળી ને એરંડા ઉતારવાના બાકી હે. શું દેવા કરીએ? પૈસા ચોથી લાવવાના?
એક કામ કરો,
તું તું ઓગળી જેવી હુકવાણી છે ભાભી? તારો ધણી નાહી ગયો છે, બાપરો ખોવાઈ ગયો છે, તું હુકવાણી? તને કરી ટેન્શન છે ભાભી કે?
તમે હાલ દો, પણ તમે હાલ દો, અમે હાલ દો મજૂરી કરી.
અલા નહીં હાલવા, ચૂપ બે ના.
પણ ભાઈબંધ છે તો આલસી છે, હું વાંધો છે?
પૂછ્યા વગર શું કરે કરાલ?
અલ્યા હું તો જીવ આલતો વ્યક્તિ છું ભાઈબંધ માટે, પણ તને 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 તારા બાપની નહીં પડી.
પણ હું કરું પણ હું એટલે
મરી જા તપેલા પાણી લઈને ઢોકળી તો ઠીક છે, પણ
લેલા ડેગરામ પોણી થયું નહીં કરે.
એટલે હું મરી જોડે આવી જાઉં પાછા.
હોય તો ગોતી લાવશે એ રે, ઘરના પૈસા બગાડે. હેડ
આ જો કે ઢોલક કરે છે ઢોલક.
બાપુ આવું ના બોલો.
હું ના બોલે યાર, જૂના જમાનાનું ગાલનું કે તોય ચાલવાને
માર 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 માં છે યાર, ગમે તે પણ યાર તમે આવું ના બોલો એમ કેવું છે.
ખાટલો ઊભો કર દે, લા
નહીં બેહું તમારા ખાટલામાં.
ઊભો કર દે અને મૂકી આવજે અંદર. જોન તો પાથરી દે આ ખાટલા. લે નહીં કર, હેડ આમ. તો ને ત્યાં ઊભો રહ્યો.
આ તો કોઈ ગોળીલો ઓદરો કરે છે, બોલા નહીં યાર.
મર્યાદા બોલો યાર, મર્યાદા બોલો યાર. મને યાર તમે યાર શરમ નાખો, તમે મને શરમમાં નાખો છો યાર.
એ નહીં કહેતો યાર, પણ તારી માને ખબર પડવી જોઈએ કે મારો ધણી ખોવાઈ ગયો છે તો ખોડીએ, અને તને દીકરા ખબર પડવી જોવે.
પણ યાર એ તો કેસ કરી દે પોલીસ સ્ટેશન.
હિપોપોટેમસ.
હા
હળગાઈ મેલે હો અહીંયા નહીં.
હા, તમે કોઈ બોલતો નહીં હું
લે હેડ આમ, તું એ પાણી લઈ નાવાન કર.
ભલા જો કાઢો માથા પડી.
તું નહીં પાર મેલજે, હેડજે હું કોમ કરું.
હા, પોણી કાઢો, હું નહીં કાઢું.
હલો
હા, બોલો મેટાજી.
મંગાજી, હું કહું છું મારી વાત સાંભળો ને.
હા, બોલો બોલો.
કહું છું પેલા કળવોજી આવ્યા હતા તમારી બાજુ ઘરોમાં?
ના, આ બાજુ કોઈ આવ્યું નહીં.
કહું છું એ તમારી આમ તો બે હવા ચા પાણી કરવા આવતા તે કોઈ આયા તો ખોવાઈ ગયા છે, બે દાડાથી મળતા નહીં કહું છું.
ના, આ બાજુ નહીં આવ્યો ભાઈ.
એવું? અને આપણો એ બાજુ કદાચ આવે ને કોઈ સમાચાર મળે તો સમાચાર આલજો મને હો. એ હા હા હા, મારો ઓળશે છે કે શું આમ જતો રહ્યો છે તાણ? એ નહીં મંગાજીની નહીં, પેલા ગોમમાં નહીં, શું એનો પત્તો લાગતો નહીં છે કે શું જુઓ છે? ખરો દેજે બીજા ફોન
એની બહેરીને કોઈ પડી નહીં, એના છોકરાને કોઈ પડી નહીં. મારો છોકરો આ ના કરીને જો વિક્ષની ગોળી કરીને મરી જાય તો શું કરવાનું?
ઓને વળી ફોન લાગતો નહીં.
બેઠા ભાઈ
અલ્યા વાઘુભાઈ, હું કર્યું કહું છું?
શું કરે યાર, એને બૈરીની કોઈ પડી નહીં યાર.
સાહેબ
શું લાગે પોણી મેલા ઢેકણું ભરી નહીં યાર. કે છોકરા કે નહીં કારણ ઢેકણું બધું જઈને બોલ્યો એટલે કે ઓમ સન તેમ સન કે પૈસા કાઢીને ખોળો ને આવું મને યાર બોલી.
હું કહો છો કોઈ ચિંતા નહીં?
કોઈ ચિંતા નહીં, મોનવા તૈયાર નહીં.
હા, અલ્યા આ માણસ પોતાનો છે, પોતાનો માણસ કહેવાય. હવે પોતાના માણસની ચિંતા નહીં, બીજોની શું ચિંતા કરે?
મેં કીધું હું જીભ ભરી ભરીને ખર્ચા કરું છું, મને પૈસા આલો તો ફરી હું જીભો કરીને હું ખોળવા જાઉં.
હા,
તો કે પૈસા પૈસા ના મળે ને ફટ લઈને મોસો ઊભો કરી દીધો મને. બોલો આમ કઈ દિવાળી હળગાઈ મારો પ્રમ.
હું કહો છો વાઘુભાઈ? હા, પણ આ મોણા જોજે, આ ભાભી છે એટલે પેલી એ છે, જોજે નિષ્ઠુર છે, ખબર નહીં પડતી કામ. થોડી તો ચિંતા કરો, આ કડવાભાઈની થોડી તો ચિંતા કરો. એ મારી વાત સાંભળો, મારા હું આવું હેડો અંગાત ફરી લે હેડો હેડો, હું વાત કરું હેડો.
તમે હંગાથે હેડશો તો બે શબ્દ ફરી કીએ. અહીં લેજો.
લે હેડજો, આપણા ભાઈબંધના લીધે જવું પડે છે.
હા, તો નહીં કરવા દે, પોણી તો થઈ નહીં. માં
હા,
કહું છું, હાબુ છે પડે છે?
એ પથરા ઉપર પડ્યો ને રૂમાલે તોકણા જા જોજે.
તો ઠંડુ પાણી કાઢ્યું. હા, શું ગરમ થાય.
હા, એમ ડોટા કરવાની, એમ ડોટા.
બોલો કયો
છોકરા
અરે આવ માં આવ, આ પેલા પાછા આયા.
હા, કોણ તારા બાપા આયા?
ના
ઓ આવો મેઠાભા, આવો આવો વાઘુભાઈ.
કશો આમ હોશામ હોશામ આમ રાત કે દાડાની કોઈ ખબર પડતી નહીં.
ચેમ હું થયું?
આ તાણા અમારો ભાઈબંધ ખોવાઈ ગયો છે ને તમે કોઈ ધ્યાન આલતો નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ કશી પડી જ નહીં.
અમે બે ત્રણ ગોમ પૂછાયું તો કે
કે અમે તો
તે બે ત્રણ કોમ પૂછાઈને કોઈ જડી જતો. હા, ભારત છોડો મોટો દેશ છે, ગમે તે એરિયામાં જતો રહ્યો હોય.
પણ મેઠા પૈસા નહીં ને શું ખોળવા થાય?
હાલો બે બે ત્રણ હજાર રૂપિયા હાલો, અમે વાઘબન બે જણા જઈએ હાલો.
તો તમે હાલ હાલો, તમે એમાં પા નહીં.
પણ મને એ ખબર નહીં પડી તમને આટલી બધી શું ચિંતા હ?
અરે ભાઈ ભાઈ જીએ, હું ચિંતા છે, ચિંતા છે, આમાં તો જીવ બળી જાય છે.
તે પછી પૈસા કાઢો, જીવ બળી જતો હોય તો જીવ વાળો તો પૈસા કાઢો.
ઓ તારી જબરી વાત આવી તો.
હું અમને કીધું તું તોય આ લઈને આયા પાછા તમને લાગે.
જઈએ હું આ પૈસા તો આ કાલ કમાવું બીજા.
ભાભી, હું કા ખોટી દેખડા જેવી થઈ છે તું ખોટી?
તાણ
આ હારું ડેગું પાણી કાઢી આલજો મને. ના
તાને
ઓય પેલો મોણસ હળી ગયો થાય તને ઓમ ઓમ હેડવાનો.
તાને
હા જો ગોતી આવો.
મારા ના હોભળ્યું હોભળ્યું,
ગોતી આવો તે
અમને આટલી લાય હ.
મારે નાવું પાણી કાઢી આલજો.
અલા મારશે તારા ભોળામ તું તો.
એ જે બાપા
તમે હું કહો યાર, ખોટું જોખમ લ્યો છો યાર. આપણે જે કોમ કરવાનું હેડજો.
કાંટો પડી ને
કાઢો ને, ઠંડુ છે એકદમ દેખડું. હું વાત કરો તમે?
તાણ હાથ ગાલ દઈએ જો
ખાલી હાથ કાલે તું હું દઉં. એ હેડ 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 ખોટો.
તાણ.
ખાઈ ખાઈ શરીર વધારે છે ખાલી.
આ બે જો ને, આ બે આ તારા બાપાના ભાઈબંધો નાનપણના સેમ ટુ સેમ કોપી હ. એટલે અમની વાતો બાજુ તારા ધોન નહીં આલવાનું, તું નાવાનું કર અને હું મારું કામ કરું. એમને એટલી ચિંતા હશે ને તો જઈને ગોતી આવશે. એ તો અમે ચાર દાડે તારા બાપા ઘેર આવવાના.
એ હોભળો, વાત કહું, હું કહું છું, મારા બાપાનો હોય જ નહીં બગાડે.
હા બોલ. આ બધા ભેગા જ પેલા એક મા એક એક માળાના મોતી કહેવાય ને.
આ તો સંગ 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 જેવો એ નહીં, સંગ જેવો રંગ લાગે પાછો તો.
હા બસ તને રંગ ના લગાડે ને હાવેડી ભાડી બુહાયો હવે કોમ કરવાનું કર, હે નાવાનું કર.
હા, ના ખાવાની નહીં કોઈને, તમારા હાથ ભારે જ પડે.
ભાઈ આ મેઠા ભાઈ, આ જેવું ગોમાયું ભાઈ?
હા, હવે મોયા કોઈ જાણકાર તો શું નહીં છે ગોમ સા, એ કોઈ ખબર પડતી ને.
આ કાકો બેઠા ને
આવો આવો મહેમાન, આવો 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 આવો
મજામાં?
ઓહો શાંતિ.
આવો, શાંતિ શાંતિ શાંતિ, આવો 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 મહેમાન, આવો આવો.
એ હા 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 હા, થાસી જાય છે.
હા, આવો આવો. અરે જય ભગવાન, જય ભગવાન, જય ગુરુ મહારાજની, જય ગુરુ મહારાજની.
જય ભગવાન, જય ગુરુ મહારાજ.
આવો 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 આવો, જય ભગવાન.
હા હા
હવે શું નામ તમારું?
આપણા મારું મારું
હા,
હા, તમાર
નામ મરકો બી કનેરિયા.
મલગો ભાઈ.
હા હા, કનેરિયા
ઓહો, કનેડિયા. આ કનેડિયા ગામમાં તો હું ચાર ફળા આવી ગયો.
ત્યાં હટલાદ તાલુકા કનેરિયા, હટલાદ તાલુકા કનેરિયા ગોમ છે યાર.
હા હા,
અચ્છા,
હા, અચ્છા,
કનેડિયા કનેડિયા. હા સરસ સરસ.
હવે મારે એક ભાઈ ગુમ થયો છે, ખોવાઈ ગયો છે. મારા ભાઈબંધ નામ છે કડવું.
હા, કરો ભાઈ.
ઓવે
ઓવા
હાલો, મારી ફોનમાં આવું છે, રોજ આવું છે.
બાબા બાબા એ
બસ એ એ.
મારા ફોનમાં રોજ આવું છે.
શોય જોયા છે કડવા ભાઈ ને?
ના, કોઈ દાડો જોયા નહીં.
હારું હેડો.
કઈ આપણે બહાર જ નહીં.
આ જોણ મળે તો કહેજો હો.
બીજા પર બહાર પેલા.
હા એ હા હો. લડો વાઘુભાઈ આગળ હેડજો, બીજા હેડજો.
હા, પેલા કાકાએ તો જોયું નહીં. ઉભો રહો, આ છોકરા પૂછી લઉં.
હા બા, પૂછજો પૂછજો વળી ગમે તે કોઈ.
છોકરા,
બોલો બા.
આ કયું ગામ? માલાપુરા જ નહીં?
માલાપુર, માલાપુર.
કનેડિયા યાર.
કદીડિયા તો જઈને આયા,
કનેડિયા નહીં, માલાપુર.
હા માલાપુર, હા હા માલાપુર.
માલાપુર આયા કઈ જઈને આયા.
હા બતાવજો ફોટો.
ભાઈ, અમારા એક ભાઈ ગુમ થયા છે યાર.
અમારે જેવડા જ છો, કોઈ એના નહીં છોકરું.
હવે તમે શોખ જોયા હોય તો કેજો નહીં યાર.
હા
ના બા, હોન તો છે, જોયા નહીં.
હા
ના, જોયા નહીં.
શું જોવે છે યાર? શું જોવે છે?
અરે ફરી ફરી થાસી ગયા છે.
થાશી ગયો છે. સાંભળ્યું નહીં?
આગળ આગળ ગામમાં પૂછો છો.
હા આગળ આગળ હડો, હેડજો હેડજો હેડજો, જલ્દી હડો, ઉભો રહેવાનો ટાઈમ નહીં.
પેલા મેં લામજી હેરજે હેરજે બેઠા.
ગમે તે તે ઉભો પડજો. હા ભાગો ભાઈ, ગમે તે આપણા આ ડુંગરા છે, ડુંગરોમાં ગમે તે કોકને પૂછશે હું સર.
આબા વાત કહો હજી. આ ઘરમાં આ બાદ લ્યા,
હે
આ ઘેર કોક કીધું પૂછતો ખરો, કોક હોય તો.
એટલે આ મારેલું છે તાળ નહીં, હળું મારેલો, આ દેખાતું બધું બંધ છે ને. એટલે એટલે આપણે ના ડાય પારકા ઘેર છીએ આપણે.
ખુલ્લું છે. મારી વાત ભાઈ, અલ્યા આપણે જોયા શું જવાનું છે ભાઈ? જો આ તો ના કરે નારાયણ કરે ભગવાન, આપણે અમુક જોવું. આ તો જડીદાર સારી વાત છે.
હા
કોનું ઘર આપણે શું ચોરી કરવી છે ઘરમાં? જો તો ખરો
એ વાત સાચી, વાત સાચી, એ વાત સાચી.
ભાઈ, બૂટ તો કડવાના છો કણ આપણે તો શું છે?
હા શેવા એવું તો શી રીતે ઓળખી
અલ્યા આ બૂટ હું હાઈટ ના ઓળખો, મેં બજારમાં તો બે હંગાત લીધા છે, બોદરી બૂટ લીધા છે અઠવાડિયા મોડી.
એવું જોવું છે?
જોજે જોજે જોજે,
જોજે લે, કોઈ મને પાછું કોઈ પારકા ગામમાં.
ચિંતા કઈ જો ખાલી તો બૂટ ના પડે છો કણ.
અરે વાઘુભાઈ હાચી વાત છે, અંદર ઊંઘ્યો છે.
હા, હું છે અંદર ગયો છે?
ઓવા
ઉઠાડ ઉઠાડ, બાર લાય બાર લાય બાર લાય. આરો
થઈ ગયો સર,
પી ગયો છે.
પી ગયો છે,
ઓહો હો હો, બાર લાવ બાર લાય બાર લાય.
પણ નહીં ઉભો થતો.
અલ્યા ઉઠાઈ લાય કે હું
અલે કળવાભાઈ, એ કળવાભાઈ,
મારું ચેડો ચડી ગયો તે ગમે તે છે, પણ ખાલી
કળવાભાઈ
એ
અલ્યા
અડશો નહીં.
અલ્યા તારો ઘર નહીં લ્યા, તું
લે તારું ઘર.
આ મેઠો હોય તો મારા ઘરમાં જેમ બેઠો.
લોકોના ઘરમાં પેહી ગયો છે.
અલ્યા તને શું કેવું અમારે?
એ ભાઈ, તો આગો જા, મારા ઘરમાં જેમ બેઠો તો તને ના પાડી દે.
હું વાઘો તારા ભાઈ બલ્યા જી, તારું ઘર નહીં લ્યા, ઉભો થા, તારું ઘર નહીં
હા, એ મારા બૂટ લઈ લે. એ ભાઈ, એ
અલ્યા
તારા.
ઓય ઓય, એ આયો એ
આ ભાષા બદલ
અલ્યા વાઘુભાઈ આ વાગ્યું છે ને, આ લમણા ડમણા ટાઢા થઈ ગયા છે ને, સોલાઈ ગયા છે.
અલે અલે એ એ એ
એ ભાઈ ભાઈ એ સુનીતાએ માર્યા છે બરોબર ના.
હા અલ્યા કળવાભાઈ.
એ ભાઈ,
બૂટ પહેર, બૂટ પહેર, ઓમો હેડ.
પણ કદી પીતા ના જેમ પીધો?
હે, હું પીતો નતો પણ.
કદી પીતા ના ને?
અલ્યા, કોકને પાવામાં આવ્યો છે,
હા,
હા,
પાવામાં આવ્યો છે.
અરે એવું લાગે છે કોકને પાયો લાગે છે,
પાવા પાવામાં પા
હા,
દબાઈને પાયો લાગે છે.
હા
હા,
બૂટ પહેર લે, બૂટ પહેર લે.
પાવા.
વગા વગા
કર બંધ કરજો.
એ એ
ઉપાડ.
લે લે ખબર હું એ બી સી ડી કરતી.
એ ઓય, અલે અલે એ
એ એ એ, અલ્યા અલ્યા અલ્યા,
અલે એ અલે એ વાઘુ મરી જા. અલ્યા મોણસ યાર, સરખું પકડ કે યાર.
આ પીધો છે છે કેમ પેલા તું મને તું?
કોણ? મારે માની સગડે માર ડોશી, માર ડોશી, માર ડોશી પણ મને હેરાન કરે છે યાર.
હા, એટલે આ ખબર તમારા ભાઈબંધ તું ખોવાઈ ગયો, મેં તને ખોળ્યા વાં નીકળી ગયો, પણ પીધો છે તું
હા, અમારું એમ કેવું છે કે તું બંધ હતો ને પીધો હું કવા દારૂ?
માર ડોશી ને એ આજુબાજુ બે ત્રણ જણા રોજ ને એ મને હેરાન કરે છે.
એટલે પીધો?
ઓય, એટલે માર ડોશી હેરાન કરે એટલે
વીસ વર્ષથી દારૂ બનો તો માણસ નો.
વીસ વાર સુધી આજ સુધી કદી જિંદગીમાં મેં કદી અધર કોથરે પીધો, પણ મેં કદી જિંદગીમાં મેં ઓઠું નહીં અડાડ્યું.
એ ના તો અડાડે, વાત સાચી વાત. હા હા, ના પીતો હોય તો વાત સાચી.
એ વાત સારી. ઉપાડ હેડ, ઉપાડ, હેડ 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 હેડ,
લે લે લે, હવે એ સી તાણી એ શું બદલાઈ જવાનો છે ભાભીએ તાન.
લઈને જજે તું, લઈને જા, લઈને જા.
હેડજી ભાઈ, રોયે ને હવે પેલો જેવું રોયે તું હેડ. હેડ, ખબર પડે.
જેવો તું.
હા, બહેરા જેવો છે એટલે.
અરે અરે, મારી માની છોકરા આવા ખરેખર બે ત્રણ દાડે હાથમાં આવ્યો છે. અમારા ખર્ચો કઈ કઈ મળી જાય છે. હવે ટેટસ બેટસ ફોટા બોટા લગાવતો નહીં કે ખોવાયેલ વ્યક્તિ કડવો બા હવે મળી ગયો છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.